ભક્તોના ભયને દૂર કરનારા ચાર સંતાન તમારા પ્રારબ્ધમાં લખાયેલા છે. દશરથ મહારાજ કે ગુરુદેવ, વર્ષોથી સાંભળું છું, થશે થશે થશે, પણ ક્યારે? મહારાજ જાઓ, લોમપાદ રાજાના રાજ્યમાં ઋષ્યશૃંગ મુનિ રહે છે, એમને તેડી લાવો. એ ઋષિ મહાત્મા પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવશે અને તમારે ત્યાં સંતતિ થશે. દશરથ મહારાજ લોમપાદના રાજ્યમાં ગયા. લોમપાદને પ્રાર્થના કરી, ઋષ્યશૃંગને મોકલો. ઋષ્યશૃંગ મુનિ આવે છે અવધમાં. સરયુ મૈયાના કિનારે સુંદર મંડપ નાખવામાં આવ્યો છે. પુત્ર કામેષ્ટિ યજ્ઞનો પ્રારંભ થયો. 3 દિવસ સુધી પુત્ર કામેષ્ટિ યજ્ઞ ચાલ્યો અને ત્રીજા દિવસે સ્વયં યજ્ઞ નારાયણ હવિષ્યાન્ન લઈ અને પ્રગટ થયા. વશિષ્ઠ ઋષિના હાથમાં હવિષ્યાન્ન આપ્યું છે, લ્યો આ દશરથ મહારાજને આપો. દશરથ મહારાજ એમની રાણીઓને ખવડાવશે, દશરથ મહારાજને ત્યાં સંતતિ થશે. રામાયણની કથા બહુ અદ્ભુત છે. રામ ખીરમાંથી થયા તો સીતા એ જમીનમાંથી થઈ. બડી અદ્ભુત કથા છે. સહનશીલતાની મૂર્તિ જાનકી, મર્યાદા પુરુષોત્તમ રામ. દશરથ મહારાજે સરખા ભાગે ત્રણેય રાણીઓને પ્રસાદી વહેંચી આપી. પ્રસાદ ભગવાનને યાદ કરી એ પ્રસાદ આરોગી ગઈ રાણીઓ. સમય જતા ત્રણેય રાણીઓ ગર્ભવતી થઈ. માં કૈકેયી કે ઉદર में પ્રેમ સ્વરૂપ, આખી દુનિયાને પ્રેમથી ભરવા માટે મૂર્તિમંત પ્રેમ આવ્યો. માં સુમિત્રાના ઉદરમાં સ્વયં ભગવાન શેષ પ્રગટ થયા છે. જ્યારે માં કૌશલ્યાના ઉદરમાં સ્વયં પરબ્રહ્મ અખિલ મર્યાદાઓને લઈ અને કૌશલ્યાના ઉદરમાં પ્રસ્થાપિત થયા.
જા દિન તે હરિ ગર્ભ હિ આયે,
જા દિન તે હરિ ગર્ભ હિ આયે,
સકલ લોક સુખ સંપત્તિ છાયે,
સકલ લોક સુખ સંપત્તિ છાયે.
મંદિર મહ સબ રાજ હી રાની,
શોભાશીલ તેજ કી ખાની.
દશરથ મહારાજનો મહેલ જળ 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 જળવા લાગ્યો છે. કૌશલ્યાના શરીરમાંથી, સુમિત્રાના શરીરમાંથી, કૈકઈના શરીરમાંથી તેજ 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 નીકળે છે. અનેક લોકો આ રાણીઓના દર્શને આવે છે. રાણીઓના દર્શન કરવાથી લોકોને શુભ શુકન થવા લાગ્યા છે. આખી ત્રિલોકીમાં સકલ લોક સુખ સંપત્તિ છાય, આખી ત્રિલોકી સુખથી ભરાણી છે. પરીક્ષિત, બરાબર ચૈત્ર માસ ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ છે, શુક્લ પક્ષની પવિત્ર નવમીનો દિવસ છે. નવમી તિથિ મધુમાસ પુનીતા,
શુક્લ પક્ષ અભિજીત હરિ પીતા,
મધ્ય દિવસ અતિ શીતન ઘામા.
પાવન
બરાબર બપોરના 12 વાગે દેવોના દુંદુભી નાદની વચ્ચેમાં કૌશલ્યાના મહેલમાં कौशल्या की कोख से परब्रह्म नारायण का प्रागट्य हुआ है। देवों ने पुष्प वृष्टि की है। પ્રભુ પ્રાગટ્ય को બધાઈ દી, ભગવાનનો જયઘોષ કરવામાં આવ્યો છે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન
કી જય. ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
હર્ષિત મહતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી.
લોચન અભિરામા, તનુ ઘન શ્યામા, નિજ આયુધ ભુજ ચારી.
ભૂષણ બન માલા, નયન બિસાલા, શોભા સિંધુ હરારી.
પ્રગટ કૃપાલા.
ભગવાન શ્રી રામચંદ્રજીના શેષ ચરિત્રો બપોર પછીના સત્રમાં આપણે સાંભળીશું. વાલા ભક્તો, બપોર પછી ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો પ્રાગટ્ય થશે. બહુ જ ધામધૂમથી, દેહભાન વિસરી, ડાકોરમાં નહીં ગોકુળમાં છીએ એવી ભાવનાથી સૌએ નાચતા નાચતા ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય ઉત્સવને મનાવવાનો છે. જે નહીં નાચે એને એના પડોશીના હમ છે.
જે નાચશે એના પગનો વા જશે, જે નહીં નાચે એને કાલ હવારથી વા થશે. મન મૂકીને નાચવાનું. કૃષ્ણને નાચે ને એ બહુ ગમે, કારણ કૃષ્ણ નૃત્ય પ્રિય છે, પ્રેમી છે. એટલે તમામ ભક્તો તૈયારી સાથે આવજો. માખણને મિશ્રી લાલાને બહુ ભાવે, એટલે માખણને મિશ્રી સાથે લાવજો. વહેલા વહેલા તૈયાર થઈ સજી ધજી અને બપોરના સત્રમાં બરાબર 3 વાગે આપણે મળીશું. ભગવાન રામચંદ્રજીની આરતી આપણે સંતોના પ્રવચન પછી થશે, પછી જ સભાની સમાપ્તિ થશે. પ્રભુ નામ સંકીર્તન કે સાથ इस સત્ર કો વિરામ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ.
નર નારાયણ નર નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ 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 નારાયણ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી સ્વામિનારાયણ
ભગવાનની જય.
શ્રી લક્ષ્મી નારાયણ શ્રી કષ્ટભંજન
દેવ. દેવની
જય. જય શ્રી રાધે, જય શ્રી રાધે, જય શ્રી રાધે, જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્રી રાધે. બોલીએ શ્રી રાજ ધર્મ કી, બોલીએ શ્રી વૃંદાવન વિહારી લાલ.